છે, સાંભળજો બધા એક ચિત્તથી. તો પોપટ શુક નામનો પક્ષી, સંસ્કૃતમાં એને શુક કહેવામાં આવ્યો છે. સાદી ભાષામાં આપણે હુડો કહીએ અને ઓમ આપણે એને પોપટ કહીએ. પણ હુડાનું ખાધેલું જે ફળ હોય એ આપણે ખાવાનું એટલે મીઠું બહુ હોય. આપણે ક્યાં હુડાનું ખાધેલ છે? પહેલા એમ કહેતા ખબર ને, એ આ ફળ છે ભાગવત, આ હુડાનું ખાધેલ છે. તો આવી રીતે અંદર શુક નામનો પક્ષી શિવના મંત્રો બધા સાંભળે છે, જગદંબા સાંભળે છે અને શિવે રસની ધારા, એમ કહેવાય છે કે મંત્રોની ધારા ચાલુ કરી દીધી કે જબ પાન અપાન મિલાવે તબ કુંડલની ઉઠ જાવે, ચડે શૂન્ય શિખર પર પ્રાણી તબ ઉમિયા અમર કહાનીઓ. શિવજીએ એમ કહેવાય છે કે ધારાઓ ચાલુ કરી અને જગદંબા મહિના ઝીલવા ઝીલતા ઝીલતા એમ કહેવાય છે કે થોડોક શેષ ભાગ બાકી છે. અને અહીંયા એમ કહેવાય છે કે માતાજીનો જે દુશ્મન હતા ને એની અહીંયા વિઘ્ન કર્યું, માતાજી નિંદર આવી ગઈ, નિંદ્રા દેવી આવી ગયા, સાવધાન રહી શક્યા નહીં, નિંદ્રા આવી ગઈ, માતાજી સૂઈ ગયા છે. અને એમ કહેવાય છે કે હજી મંત્ર અધૂરો છે, ત્યાં હુળે અંદરથી જે શુક નામનો પક્ષી પોપટ હતો એની બપોરમાંથી હરે નમઃ હરે નમઃ એની અહીંયાથી હોકારો દીધો. મંત્ર પૂરા થયા અને શિવજી જ્યાં જાગૃત થયા તાતા જગદંબા નીંદર કરે છે, નીંદર ઘડે ઘરેરાટી બોલાવે, અરે દેવી તો સુઈ ગયા છે, તો પછી આ હોકારો કેની આપ્યો? મારો અમર પ્યાલો આ મંત્ર કોણ લઈ ગયું? એમ કહેવાય કે ભગવાન ડાક ડમરું ત્રિશૂળ ધારણ કરે અને ભગવાન ભોળિયોનાથ ઊભા થયા. પોપટ થયા, સહન ના થયો, શિવનો તેજ સહન ના થયો, બપોરની માયને નીકળો અને ત્યાંથી ઉડ્યો. ઉડતા ઉડતા એમ કહેવાય કે ત્રણ લોકની અંદર ભ્રમણ કર્યું, પણ કોઈ એને સ્થાન ના આપ્યું. શિવ દ્રોહી હતો, કોઈ એને સ્થાન આપતું નથી. પાછો એ જગ્યા ઉપર આવે ને એમ કહેવાય છે કે જંગલની અંદર વ્યાસ મુનિનો જ્યાં આશ્રમ છે, વ્યાસજીનો જ્યાં ભાગવત પુરાણ છે, આશ્રમમાં પોપટ આવે છે. ને એ સમય દરમિયાન વ્યાસ મુનિના ઘરેથી દેવી ઋષિ પત્ની પાણીનું બેડું ભરી, જલનું બેડું ભરી અને આશ્રમ બાજુ આવે છે. એમાં હુરો થઈ અને પોપટ પડી ગયો. હુરો થઈ અને પાણીના બેડામાં ઉતરી ગયો. ખબર છે ને પાણીમાં હુરા પૂરા કેવો પૂરા હા એ તેદીના થયા, એમાં ઉતરી ગયો પાણીમાં. તે દિવસથી થયા છે.
માતાજી આવે ઝૂંપડી આગળ આશ્રમમાં પાણીનું બેડું ઉતારે છે. પહેલાના સમયમાં બેનું પાણી પાણી મેરે પાણી ભરવા જતા, પાણી ભરીને આવે, ત્યાં નગર ક્યાં પાણીની તાણ હોય, પણ ઘેર આવીને બેડું ઉતારે ને એટલે સાપું ભરીને પાણી પીએ, એ ટેવ હતી. માતાજીએ એની દેવીએ તે દિવસે પાણીનું સાપું ભરીને પીધું અને હુરો માતાજીના પેટમાં ઉતરી ગયો. એ માને ગર્ભ રહ્યો. એ આ સુખદેવજી મહારાજ. ભગવાન શિવે અહીંયા મેખમ ફોડી દીધો કે હવે મારો ટાઈમ આવશે નહીં. સુખદેવજી એમ કહેવાય છે કે માતાના ગર્ભમાં રહ્યા છે. બે માસ, ચાર માસ, છ માસ, બાર માસ, પંદર માસ, સોળ માસ, સત્તર માસ થઈ ગયા, પણ સુખદેવજી મહારાજ જન્મ નથી લેતા. માતાજી ખૂબ આરાધના કરે. વ્યાસનારાયણ ભગવાન ઘણા પ્રયત્નો કરે કે બેટા તું જન્મ લે, જન્મ લેતો નથી, માને જરાય દુઃખ આપતો નથી. એ સમય દરમિયાન એમ કહેવાય છે કે બધા દેવતાઓ ત્યાં બધા ભેગા મળે છે. દેવતાઓએ કીધું કે હે સુખદેવજી, હવે તું જન્મ લે, હવે તો આ પૃથ્વી ઉપર જન્મ લે બાપ, તું જન્મ લે. એમ કહેવાય છે કે અઢાર માસ પૂર્ણ થયા. તઈ એમ કીધું કે હે દેવતાઓ, જન્મતાની સાથે મને વૈષ્ણવી માયા લાગે, આ વિષ્ણુ છે ને એની મને માયા લાગે, એટલા માટે હું જન્મ લેતો નથી. મારી માને પૂછો, એને હું જરાય દુઃખે દેતો નથી. તઈ ભગવાન નારાયણ શ્રી હરિ પરમાત્મા એમ કહેવા લાગ્યા, ત્રિલોકનો નાથ, હે સુખદેવજી જા, આજથી તને મારી માયાનો કોઈ સ્પર્શ નહીં થાય, મારી માયા તારી આજુબાજુ ફરકી નહીં શકે. સુખદેવજી મહારાજનો એમ કહેવાય છે કે જન્મ થાય છે. બોલો શ્રી સુખદેવજી મહારાજ કી જય. આજ એક લાડીલા ભક્તનો સુખદેવજી મહારાજનો જન્મ થયો છે. જન્મતાની સાથે એમ કહેવાય કે ત્રિપુંડ છે. જન્મતાની સાથે જનોયનો જોટો છે, જનોયના તાગ રહી ગયા છે. જન્મતાની સાથે જે માતાના પેટમાં જે આપણી ઓર હોય છે, એ ઓર એમ કહેવાય છે કે સુખદેવજી મહારાજે આમે ખંભે નાખી છે. ઉપવસ્ત્રની જગ્યાએ માની ઓર ખંભે નાખી અને સુખદેવજી મહારાજ ત્યાંથી રવાના થાય છે. વેદ વ્યાસ એમ કહે છે, વ્યાસમુનિ, અરે બેટા તું ક્યાં જાશો, તું ક્યાં જાશો, હે પુત્ર, હે બેટા. અને સુખદેવજી મહારાજ આગળ અને વ્યાસ મુનિ પાછળ હાલ્યા જાય છે, હાલવા લાગે છે.
ઘણો બધો જંગલમાં નીકળી જાય છે અને એમ કહેવાય છે સરોવર આવે છે. આ સરોવરની અંદર ઇન્દ્રલોકમાંથી કાયમ માટે અપસરાઓ એની અંદર સ્નાન કરવા માટે આવે છે. અપસરાઓ બધે આ સરોવરની અંદર નગ્ન સ્નાન કરે છે, સ્નાન કરે છે અને સુખદેવજી મહારાજ ત્યાંથી પસાર થાય છે. ત્યારે એમ કહેવાય છે કે સ્વર્ગની, ઇન્દ્રલોકની, બધા લોકની જે અપસરાઓ છે એ બધી સુખદેવજી મહારાજને દંડવત નમસ્કાર કરે છે, બધી એને નમસ્કાર કરે છે. સુખદેવજી મહારાજના ધ્યાનમાં આગળ ચાલ્યા જાય છે. પાછળ એના પિતાશ્રી વ્યાસમુનિ આવે છે. ત્યારે એમ કે અપસરાઓ બધી કપડાં છે એ પરિધાન કરે છે, એ પહેરી લે છે. કપડાં પહેરી અને પછી વ્યાસ મુનિને નમસ્કાર કરે છે. પેલો સંશય વ્યાસ મુનિને ન્યા થયો છે. અરે અપસરાઓ, અરે દેવેશ્વરીઓ, મારો યુવાન પુત્ર હમણાં મારી ઘર આગળ નગ્ન અવસ્થામાં નીકળ્યો છે, તમે પણ નગ્ન હતી અને તમે એને પ્રણામ કર્યા અને હું આવ્યો તો તમે વસ્ત્ર પહેરી લીધા, વસ્ત્રનું પરિધાન કરી લીધું, આનો મને સંશય બતાવો. ત્યારે એમ કહેવાય છે કે એ અપસરાઓ એમ કીધું કે હે બાપુ, આ જગતની અંદર તમે જગતની અંદર રહ્યો છો, તમે માયામાં છો, તમને માયાનો સ્પર્શ છે, તમને ખબર છે તમે સ્ત્રીઓ છે, તમે પુરુષ છો, પણ તમારો પુત્ર યુવાન છે. એથી સુખદેવજી મહારાજ એને કોઈનો કઈ સંગ નથી, એને માયાનો કોઈ સ્પર્શ નથી. આને સ્ત્રી કહેવાય, આને પુરુષ કહેવાય, આને બાળક કહેવાય, આને ફલાણું ઢીકણું, આને કોઈ વિકાર નથી, કોઈ વાસના નથી, નિર્વિકારી છે. એની સામે કપડાં પહેરી તોય ઠીક છે, ન પહેરી તોય એમાં કંઈ ફરક પડતો નથી. અને તમે સંસારમાં છો, સંસારની આ બધી લાજ છે, એની આ શરમ છે. ત્યાંથી એમ કહેવાય છે કે વ્યાસ મુનિ ત્યાંથી પાછા વળી જાય છે. પછી એના પુત્રનો એ છેડો મેલી દે છે. સામે ગંગાજીના કિનારે એમ કહેવાય છે કે સુખદેવજી મહારાજ ત્યાં તપસ્યા કરવા માટે બેસે છે. ત્યારે એમ કહેવાય છે કે એ સુખદેવજી મહારાજ વ્યાસ મુનિના આશ્રમમાં એના પિતાની પાછળ આ શ્રીમદ ભાગવતનું જ્ઞાન પ્રાપ્ત કરે છે. ગંગાજીનો કિનારો છે અને વેદવ્યાસના બાપુ આગળથી એના બાપુને ગુરુ માને છે અને આ શ્રીમદ ભાગવતનું જ્ઞાન એને તો ઉદરથી જ હતું, એને પહેલેથી જ હતું, શિવનું એને પિલુદ હતું અને જન્મતાની સાથે વૈરાગી છે અને એ જ વૈરાગીએ આ જગતની અંદર શ્રીમદ ભાગવતનો એમ કહેવાય છે કે પ્રચાર કર્યો છે. અને એ સુખદેવજી મહારાજ અવધૂત સુખદેવજી મહારાજ દ્વારા અનેક જીવને તર્યા છે. એમાં મુખ્ય જો ભગવત ભક્ત હોય, ભગવાનનો લાડીલો ભક્ત હોય ને, તેવા પરીક્ષિતનો મોક્ષ આ સુખદેવજી મહારાજ કરશે. બોલો શ્રી સુખદેવજી મહારાજ કી જય. ભાગવતીની આગળની કથામાં જરાક દસ મિનિટ ખાલી કોઈને પાણી કે ચા કે પીવી તો પી લ્યો, દસ મિનિટ આપણે કથાને વિરામ આપવાનો છે અને અડધી કલાક કથા જ વધારે આપવાની છે. કારણ કે વ્યાસપીઠ ઉપર બેઠો છું એટલે ખાસ અહીંથી બધાને આજે એક જ દિવસ હું એક જ વખત કહીશ.